મોડાસા બસ પોર્ટની બહારની બાજુ વાહનો જે પાર્ક કરવામાં આવ્યા હોય છે, એ પાર્ક કરેલા વાહનો માટે પાર્કિંગ માટેનો ચાર્જ લેવાતો હોવાની એક આરોપ જોવા મળ્યો છે મોડાસા બસ પોર્ટના સિક્યોરિટી ઉપર. જી હા, જો દ્રશ્યોમાં અમે તમને બતાવ્યું એ પ્રમાણે ત્રીસ ત્રીસ રૂપિયાની ટિકિટ આપવામાં આવી રહી છે મોડાસા બસ પોર્ટની બહાર પાર્ક કરેલા વાહનો પર. શું નગરપાલિકાએ આ પરવાનગી આપી છે કે મોડાસા બસ પોર્ટે, એ ખબર નહીં, પરંતુ આ પરવાનગી કાયદેસરની છે એ અંગે અનેક પ્રશ્નો લોકોમાં ઉપસ્થિત થયા છે. તો બીજી તરફ મોડાસા બસ પોર્ટના નામવાળી જે ચબરખીઓ દ્રશ્યમાં જોવા મળી રહી છે, એવી ત્રીસ ત્રીસ રૂપિયા ઉઘરાવીને બહારના જે વ્યક્તિઓ મોડાસામાં દવા માટે આવી રહ્યા છે એ લોકો પાસેથી વાહનોને પાર્કિંગ કરવાની ફી લેવામાં આવી છે. અને એ દ્રશ્યો તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે મોડાસા બસ પાર્કની બહાર આ પ્રકારનું જે કામ કરવામાં આવ્યું છે એ ગેરકાયદેસર હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તો ઉઘરાવેલા આ ત્રીસ ત્રીસ રૂપિયા કોણ ક્યાં લઈ જતું હશે એ બાબતે પણ અનેક ચર્ચાઓ ચાલી રહી છે અને જનતામાં એક આક્રોશ દેખાઈ રહ્યો છે. અમે તમને દ્રશ્યમાં બતાવીશું કે જે લોકો ચાર્જ આપી રહ્યા છે, જે પાર્કિંગ માટેની ફી આપી રહ્યા છે ત્રીસ ત્રીસ રૂપિયા, એ લોકોના મંતવ્ય.
નામથી બોલો.
गजेंद्र सिंह बोल रहा हूँ राजस्थान से।
પણ આમને આમને કે ભાઈ
डेली के तीस तीस रुपये दे रहा हूँ मैं पार्किंग के, दो दो तीन तीन घंटे।
रोज के तीस तीस रुपये लेते हैं हमारे से।
तीन गाड़ियाँ है हमारे।
ये बस स्टैंड का पार्किंग नहीं है तो आपके पास कैसे तीस रुपये लेते हैं ये लोग? हमारा पार्किंग के बोलते हैं वो।
तब हमको ये रसीद देते हैं ना सर, ये रसीद बोलते हैं हमको क्या मालूम नगर पालिका किसकी है।
रसीद रसीद देते हैं, ये रही रसीद है, ये रसीद है हमारे पास।
और ये भाई साहब खड़े हैं, उनका भी फोटो ले लो।